ભાઈ, તને કેમાં મજા આવે?
આમ કુટીમાં તો મજા જ આવે ને મારો ભાઈ, હે?
કેમ પણ બાકી તને કેમાં મજા આવે?
હા, મને સ્પ્લેન્ડરમાં. એ એટલો જ હાલ હાલ હાલ, જવા દે, હાલ જવા દે.
આ તો ઉતરે હેડ ઉતર, હાલો,
આ લુખી ના આવા પૂગી જ જાય. હા, આવતો નહીં એવો કોઈ દી.
ફોન એ નહીં કરતો. હા, પ્રતાપભાઈ કાકા શું કહેવાય ઓલો બોટ ઉભેરા એવું લાગે મોટું ભાઈ.
માછલું આવ્યું લાગે, દિવસે અમારે શું કહે ભરતભાઈ ને આવ્યા છે.
આમ જો, આપણે કોઈ દી નો કોલ, નો સોરી, નો ફોન કરે, નો કઈ મેસેજ કરે, નો કોઈ દી અહીંયા બેઠું આવે ને આપણે કાંઈક કહી દે કે લે આ મોટા માણસો.
શું છે? હા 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 હા.
ઓય મુઝકો મત મારો, મત મારો. ઓય તો ફેમિલી જો ધોળે છે અત્યારે, બાંધે છે. ફેમિલી અત્યારે રીલ નું શૂટિંગ ચાલી રહ્યું છે.
ઓગી અમારે આવી ગયા વારા સ્વરૂપથી જોઈ ગયા ધડધડાટે. ઈ નો કઢાય પીપોડી. ફેમિલી કેમ છો બધા? મજામાં મજામાં છો? તો જય મા મોગલ. તો ફરી એક નવો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજ થોડોક હું મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે થોડું ઘણું કામ હતું જ ના જતા. કેમ લાગે છે?
હા,
તો આજ 3 જેવું થઈ ગયું છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો તમે વીડિયો બનાવી રહેજો ને ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ લાગે?
સબસ્ક્રાઇબ નથી કરતા પાછા, સબસ્ક્રાઇબ નથી કરતા.
હા, જો ધમો એમ કહે છે કે સબસ્ક્રાઈબ નથી કરતા, વાંધો નહીં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ લાગે?
હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગાય છે વાવાઝોડાનો આગાહી છે.
હા, પવન
બધી પર પવન પવન ફૂલ ઉડે, જોઈ લો તમે ફૂલ ઉડે, કેમ કે રો પટલો પડા.
ઉડી જાવ, કઈ નક્કી જ ન હોય.
હા, એ સાચી વાત છે. ટોપી ઉડી ગઈ, કેમ લાગે તમે?
બાકી ટોપી તો હા સૌ તારી ટોપી મારે લેવા સાયકલ.
એ સાચી વાત છે. આખી ટોપી ઉડી ગઈ મારી, બોલો એટલો પવન છે. ઈંધણા ટપી ટપીને આવે છે સુનિલ અમારે, કેમ કે એનો બાજુમાં ધાબો રહ્યો ને મારો બાજુમાં રહ્યો. કેમ લાગે છે?
આ હું શોર્ટકટ પડે થોડું, એટલે ઓલું
થોડોક શોર્ટકટ પડે, સાચી વાત છે. પવન પવન કેમ છે સંજય?
પવન એટલે તમે આજ વાત જવા જો માં.
તો પછી આજ શું કહેવાય, પવન જ એવો ઝાઝો છે ને, કેમ લાગે?
આજની આગાહી છે પાછી.
આગાહી છે એવું છે તો ઘેર રહેવાય. કેમ લાગે?
આ ધાબા પર બહુ નથી.
એવું નહીં, હું છે નહીં, તું છે ધાબા ઉપર
આજ ગોદડા બોદડા ઉઠાડી લીધા છે મેં.
બધું ઉતારી લીધું ગોદડા બોદડા સહિત ભાઈએ.
સેફટી ફૂલ.
ફૂલ સેફટી છે, વાંધો નહીં. અમે તો ત્રણેય છે અત્યારે, કોઈ છે નહીં, સંજય ને કોઈ છે નહીં, એ બધા હાજક ને આવવાનું છે, પણ બધા તાવ થઈ આપણે વિડીયોમાં બન્યા રહેજો. કેમ લાગે?
હા, ભાઈ ગયા નાવા, નાઈ ધોયા સુધી હવે પછી પાછા રીલ બનાવવા જાવ.
હા, કેમ લાગે? હે, એવું કરું તો બધા ભાગી જાય તો હું થોડો કઈ એકલો બેહું, હું ભાગું ને ક્યારે?
નાય આવી હવે. આ ઉડે જ બહુ.
કેમ લાગે?
બેઠ નહીં, આ બેઠ નહીં એક હું બેઠ.
હું એકલો થોડો બેહું કઈ હું હાલ તો હું થોડું ઘણું કામ કરાવતો હોઉં.
તું ઘેર કાંઈક કામ કરતા જા.
હાલો ભેગા તો હવે હું હવે ઘેર ભાગું ને ઘેર જઈને આપણે મળીએ પાછા. જીનલ ને આવ્યા છે બધા ઘેર અત્યારે. જીનલ રમેશ, હા જીનલ રમત, હા રમુકડે રમ. વાહ ભાઈ વાહ, એટલા બધા રમુકડા છે. અત્યારે જીનલ રમેશ કાં છે? ના રમુકડા છે. વાહ ભાઈ વાહ, જીની ઘંટી છે. ઈ નો કઢાય પીપોડી લાઈવ ઉગાડ, ઈ નો કઢાય.
પીપળી નો કઢાય છે ને. આવી જા ભાઈ.
હા ભાઈ ને મસ્ત અત્યારે ફ્રેશ થઈને વહી આવ્યો છે.
હે હું તો હુઈ જ ગયો છો.
હે, નીંદર આવી ગઈ હતી.
હા હા, ઘડીક હુઈ ગયો છો, નીંદર આવી હતી ને. અત્યારે ઓગેશ આવે છે વારસ રૂપથી, તે આવે તો એ મળીએ, કેમ લાગે?
રીલ બનાવવા જવાનું છે આપણે ક્યાં?
રીલ બનાવવા જવાના છે, પછી મળીએ. ઓગી અમારે આવી ગયા વારસ રૂપથી, જોઈ ગયા ધડધડાટે કુટી બુટી લઈને આવી જશે. તો તમે બહુ મોડા પીડાય એવું નથી લાગતું?
મારા ટાઈમે જ આવ્યો. મેં તને 15 મિનિટ નાવાનું બાકી હતું, 15 મિનિટ તો થાય ને મારું.
સંજય આવે છે, આગળ જ આવ્યો.
ક્યાં સાથી પ્રતાપને કહે ને કે તમે આવો આપણે જઈએ.
હા તો એમ કરી હાલો જોઈ લ્યો પત્તા ભા બધા.
નંબર આવ્યો
હા બધા આજ નકર હું એકલો હતો કે નહીં સુનીલ?
આજ બધા.
હે કોઈ હતું?
આવ્યા નતા ત્યારે કોઈ નતા ને આવ્યા ત્યારે બધા આવ્યા.
તારો ભાઈ 5 કિલોમીટર નો પલ્લો કાપીને આવે કે નહીં?
એમની આજ બધા ભેગા થઈ ગયા.
હા બધા ભેગા થઈ ગયા રેડી.
આપણે દ્રોણેશ્વર બધા ભેગા થયા.
નકર હું એકલો હતો રેડી, એકલો જ હતો ને બ્લોક શૂટ એકલો જ કરતો હતો.
બાકી તારો ભાઈ 5
નો હોય
હા તે પૂછ લે.
કિલોમીટર કાપીને આવે કે નહીં?
એવું છે.
હા તો વાંધો ના, હાલો અત્યારે લોકેશન ઉપર જઈએ.
હા તે વાંધો ના, હાલો બ્લોકમાં કન્ટિન્યુ બની આવ્યો. હજી ભૂખો થઈ ગયો,
એની પાસે છે.
એટલે મેં રમીને આવ્યો, ભૂખ લાગી બહુ. રમવા ગયો મેં
હા એટલે એટલે જ કયું નો આવતો નથી.
હજી ના નાસ્તો કરવાનો બાકી છે.
3 વાગ્યાને કીધું ને 6 વાગે આવ્યો.
મેં રમવા આવ્યો.
તો હે ફેમિલી, અમારા લોકેશન ઉપર પહોંચી ગયા છે અત્યારે ને લોકેશન એક નંબર છે અને ઋતિકા અહીંયા કુટી ઉપર બેઠી ગયો છે.
આજ હું આજ ભરાઈ ગયો છે, કેમ લાગે? આખું બધું ભરાઈ ગયો,
હા, કેમ કે થોડીક આગાહીના લીધે દરિયો થોડોક વધારે ભરેલો છે.
વધારે ભરેલો છે ને પવન ના લીધે શૂટ થાય કે ન થાય કોને ખબર છે. કેમ લાગે?
હા, બાકી લોકેશન તો બેસ્ટ છે.
સંજય આવે છે, આગળ કામ ઉપર આવ્યો છે તો આવે છે કે કઈ વાંધો નહીં, આવો ને તમે વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઓલો શું કરે ને
ઈ ના છે ને ઓલી શાયરી પાકી કરે, શાયરી પાકી કરે ને પછી આપણે વિડીયો ઉતારીએ.
એમ છે.
Ready, bye bye. અત્યારે હું પ્રતાપને રીલ ઉતારે છે એને ઓગી ને હું આપણે અહીંયા કુટી ઉપર બેસી જાય, એ બે રીલ ઉતારે છે. આપણો હજી વારો બહુ બાકી છે, પછી આપણે રીલ ઉતારીએ. થાય પ્રતાપભાઈ વિડીયો ઉતરશે? હે ઓકે, વિડીયો ઉતરશે ભાઈ? વિડીયો હા મૂંગા હે, મૂંગા હે તું, વીડિયો नहीं उतरेगा? वीडियो उतरेगा ऐसा बोल रहा हूँ, नहीं उतरेगा ऐसा बोल रहा हूँ कि पलवे निकलना है जल्दी पलवे। हो क्या? ઓહો ફસાઈ ગઈ છે ગાડી. સંજય આવ્યો, ફસાઈ ગઈ છે ગાડી. વાંધો નહીં પ્રતાપ, નહીં ઉતરે ને વિડીયો નહીં ઉતરે.
ભાઈ નહીં ઉતરે, આને કઈ સંભળાતું જ નથી.
એ ગાડી અહીંયા ખૂતી જાય કેમ કે આજ પાણી છે ને, પાણી આવ્યા.
પેલા ગેરમાં છે ને આયા સુધી લઈને આવ્યો. આમ જોતા આખો કેળો પાડતો
વાંધો નહીં, પણ તું અમને એટલે તું અમને એટલે અહીંયા મેર આવે એવું નથી કઈ.
મને હું નાતો હતો ને નાતો હતો ના વિચાર.
હારા દરિયે જાય છે, દરિયે પવન આવે છે અત્યારે.
હા
એટલે ના ગામમાં જેટલો પવન આવે તો પછી અહીંયા તો અહીંયા અવાજ જ એટલો.
હા, મજા આવે છે આમ ઠંડો ઠંડો પવન ને આમ મજા આવે છે. ધર્મેશ પણ આવી ગયા.
ફોટા બોટા પડશે, ફોટા બોટા પડશે, ફોટા બોટા.
હા, ફોટા બોટા પડશે, ફોટોમાં સંતોષ કરવો પડશે. કાંઈ વાંધો નહીં, તો બન્યા રહેજો વિડીયો. અત્યારે રીલ નું શૂટિંગ ચાલી રહ્યું છે.
હું ભાઈ, હું અહીંયા કેમ આવ્યો તમે?
આ રીલ ઉતારી હું તું આને અટકાઈ નહીં લાગે.
તમે અહીંયા કેમ આવ્યો યોગેશભાઈ? હું આવ્યો
8 નંબર નું ખાવા બે.
એવું છે.
જય માં મોગલ બધાયને, અને તમારું સ્વાગત છે અમારા આ બ્લોગમાં, કારણ કે અત્યારે મેં મોબાઈલ લીધો છે ને અત્યારે ઓગેશભાઈ આપણે મારી રહ્યા છે અહીંયા ટન્ટ, ઈ ટન્ટ ને ફંટ ને નો ખબર પડે.
હા, ત્રણ.
અને પ્રતાપ ને ધર્મેશભાઈ આમે છે. અને આપણે જો શું કહેવાય રીલ બિલ બનાવવાની હોય ને એટલે આ બાજુ જ નીકળી જાય, કઈ આ ખાઈ નહીં, અને બાજુમાં ને બાજુમાં.
હા, ગાય ને અહીંયા બાજુમાં બાજુમાં રહીએ ને મજા આવે ને.
અને અહીંયા મજા આવે એમ, દરિયા કાંઠે ઠંડો ઠંડો પવન આવે.
આવડા બે અત્યારે જાય છે આમ કાંઈક માછલા મારવા, બે બે માછલા મારવા જાય.
ને બસ એવી રીતે કન્ટિન્યુ રહેજો ને ચેનલ પર તો નવા આવ્યા હોય ને તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો યાર, તો મજા આવે.
મજા આવે યાર, સબસ્ક્રાઇબ કરો એટલે
અને અત્યારે પ્રતાપ અહીંયા કાકા શું કહેવાય ઓલો બોટ ઉભી
માછલું આવ્યું લાગે.
એવું લાગે મોટું ભાઈ.
માછલું આવ્યું
અને આ ભાઈ અત્યારે બધા બસ મસ્ત મજાના નખરા કરે છે. અને ઓગેશભાઈ આપણા પાસે આવી ગયા છે સુરત થી, કારણ કે ભાઈને પડી ગયું છે વેકેશન એ માટે. હાલો સોરી, હાલો ભાઈ, ભાઈ અહીં ઘરે સુરત નું કઈ ગયો હતો, રાજકોટ ગયો હતો. રાજકોટ હતો ભાઈ, તો આવી ગયો છે રાજકોટ થી. એટલે હવે આ આપણું બે મસ્તી મસ્તી કરીએ. અને આ બધા અત્યારે અહીંયા મસ્ત મજાના નખરા કરે છે. અને આમ આ શૂટિંગ અત્યારે કેમ થાય?
નો હોય.
કેમેરામાં થાય.
કેમેરામાં નહીં, આ ઋતિક ના મોબાઈલમાં થાય છે ને. ઋતિકે નવો ફોન લીધો છે, કઈ લીધો છે એ તમારે જોવું હોય તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે એનો બ્લોક આવી જાય.
ફોન લીધો છે, મજા આવે.
આવી જાય કે નહીં આવી કે
આવી આવી જાય, આવી જાય.
આવી જાય, બે આવી જાય એક નાટા. આને એટલે પડકે બે આવી જાય,
હાલો કાંઈ વાંધો નહીં, બે આવી જાય એક ના હતા એટલે આપણે કન્ટિન્યુ રહેજો. હાલો ઓય મુઝકો મત મારો, મત મારો. ઓય તો ફેમિલી જો દોડે છે અત્યારે, બાંધે છે. અને સોરી કે પવન આવતો હોય છે બહુ, એ માટે અવાજ નહીં આવતો હોય. અને માયક હમણાં આપણે મંગાવ્યા છે એટલે માયક આવી જાય, પીછે વાંધો આવો પવન બવન નહીં આવે. તો ભાઈને લઈને આવે, સોની ભાઈને લઈને આવે, આવો આવો. આવી રીતની કંઈક મજાક મસ્તી કરે છે અત્યારે બધા. તો ફેમિલી જો અંધારું થઈ ગયું છે અને ટાઈમ કાંક 7:50 થઈ ગઈ છે. અને અત્યારે જો બધા જાય છે ઘરે, કારણ કે થોડુંક રીલ બિલ ને ફોટા બોટા ને એવું અમારે એ જ કામ છે, બીજું કાંઈ કામ નહીં.
બીજું કાંઈ કામ નથી.
એટલે કામ તો ઘણું છે એટલે હા એમ હું કામેથી આવીને જ આવડા ભેગો આવ્યો છું.
હા, એટલે
આને રવિવારે આજે રજા હતી, આ ભાઈ સુરત થી વહી આવ્યા, આ ભાઈ હમણાં ઘરે છે, આ ભાઈ રાજકોટ થી વહી
એટલે ભાઈ રાજકોટ કે નહીં
રાજકોટ. હા ભાઈ, રાજકોટ.
આવ્યા.
ભૂલી બહુ જાય મારે.
ને ઓલા ભાઈ આપણા ભણવા જાય પણ એ થોડાક રવિવારે એને રજા હોય અને મારે આજ રવિવાર હતો, પણ મારે કામે જવાનું છું, તો હું કામેથી આવીને આવડા ભેગો આવ્યો છે, એટલે એમ નો સમજતા કે આ બધા નવીરા નવીરા જ છે.
સુરતમાં આવે કેટલું રહેવું. સુરત થી રખડીને આવ્યો.
કેમ લાગે?
હા,
આ તો ચાલો હવે જાય છે ગામમાં.
તો દુકાને તો આવી ગયા. તો અહીંયા જો હવે રામજી છે, ભરતભાઈ ને જો આ જાજા દિવસે હવે હે કેમ મૂક્યું?
એટલે આ એટલે હાવ બેકારી માણસ થઈ ગયો હમણાં હાવ.
આ જાજા દિવસે અમારે શું કહે ભરતભાઈ ને આવ્યા છે.
નહીં, આમ જો આપણે કોઈ દી નો કોલ, નો સોરી, નો ફોન
શું છે? હા
નો કોલ નો મેસેજ.
કરે, નો કઈ મેસેજ કરે, નો કોઈ દી અહીંયા બેઠો આવે ને આપણે કાંઈક કહી દે કે લે આ મોટા માણસો.
હા હા હા, એ સાચી વાત છે ભાઈ. ભરતભાઈ આમ જાજા દિવસે બતાણા કે નહીં
એ આ જવાબ દે. આજ આ
એને ભાઈ હોય ભાઈ, આમાં બધું આમાં અઠડ અઠડ હાલતું હોય, એવો કઈ વાંધો નથી.
હા, અંદર કામ.
કાપે કેમ લાગે પ્રતાપ?
હા, એમ હું જાઉં છું અત્યારે બેઠ જો.
હે બાર આ પ્રતાપ બાર બહુ પ્રતાપ ને જવું જોઈએ, ધ્યાન રાખજો. પાછો બ્લોક છે ચાલુ, બહાર જવાનું છે, કઈ વાંધો નહીં.
હા હા, બહાર જાઉં છું.
બેઠક ચાલુ છે ને શું કહેવાય, બધાને ખાવાનો ટાઈમ પણ થઈ ગયો છે.
હરિદ્વાર, હરિદ્વાર.
કેમ લાગે? હે
હું જાઉં છું અત્યારે હરિદ્વાર.
હા ના, મારે રોટી મેને ભૂખ લાગી છે, ભૂખ.
હલો ફેમિલી, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તું લા હું આડો રો કરી આવે છે બ્લોગ?
એટલે ભાઈ તે કીધું અહીં વયો, હું અહીંયા આવ્યો.
આપણે બ્લોક મારે બ્લોક પૂરો કરવો પડે.
એટલે ભાઈ ખબર નથી. આમ છે આને સમજાવ્યું નહીં ભાઈ.
એ ભાઈ સમજે.
આમ જો હું જાઉં છું બહાર, હું જાઉં છું બહાર.
બહાર જાતી કઈ વાંધો નહીં મિત્રો. હું મને બધું તું બોલવાડી દે.
હું આપણે બ્લોગ અહીંયા પૂરો કરવાનો.
તો મિત્રો આજનો બ્લોગ અહીંયા જ પૂરો.
એ ભાઈ શાંતિ હો. આમ જો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કર્યો છે. અમારો બીજો બ્લોગ
ગમે ઓલા લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
જો આ નથી હાલવા જતો.
નો આવડે તો કાઈ કરો કરો.
હા, આ ભાઈએ મેકી દીધો છે મારે, બીજું કઈ છે નહીં.
તો
હા,
મોટો બધો છોકરો.
હાલો ફેમિલી, બ્લોગ ને કરીએ છીએ અહીંયા પૂરો. જો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ને આવા નવા બ્લોગ બનાવતા રહેશું, એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.
જય શ્રી રામ.
બધાને જય માં મોગલ ને જય શ્રી રામ.
જય શ્રી રામ, જય મા મોગલ. ને પછી મળીએ છે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટાટા, જય મા મોગલ.